હેલો મિત્રો, તો આજે અમે આવ્યા છીએ સાળંગપુર હનુમાનજીના મંદિરે. તો મિત્રો, હું આ વિડીયોમાં તમને આગળ આગળ જે જે વસ્તુ આવે છે એ તમને દેખાડીશ. તો ફર્સ્ટ મિત્રો, આપણે ધંધુકાથી, સપોઝ કે અમદાવાદથી આવતા હોય તો પહેલાં ધંધુકા આવે અને ધંધુકાથી અહીંયા સાળંગપુર હનુમાનજીનું મંદિર આવે છે. તો મિત્રો, આ જે સામે દેખાય છે એ એક વિશ્રામ ગૃહ છે, જ્યાં ભાવિ ભક્તો અથવા મંદિરનો સ્ટાફ હોય કે બીજા ભક્તો હોય એ અહીંયા રોકાઈ શકે છે. તો મિત્રો, કેવડું મોટું અહીંયા રહેણાંક બિલ્ડિંગ દેખાય છે, જુઓ. અહીંયા જ વચ્ચે જ ગરુડદેવની એક મૂર્તિ પણ દેખાય છે, સામે પણ છે. તો મિત્રો જુઓ, ગાડીઓ છે ત્યાં ઉપર સુધી જાય છે અને એનું નામ આપ્યું છે એ પણ તમને દેખાશે વિડીયોમાં. આ રહી ગરુડદેવની મૂર્તિ. અહીંયા બહુ જ ભક્તિમય વાતાવરણ રહે છે, જે આ વિડીયોમાં તમને અનુભવ થશે. અહીંયા અંદર બી પાર્કિંગ અવેલેબલ છે. તો મિત્રો, આ અલગ બીજો ગેટ પણ છે, જેના ઉપર શ્રી હનુમાન દાદાનું નામ પણ લખેલ છે. તો અહીંયાથી પછી આપણે આગળ જવાનું રહેશે, જ્યાં બોર્ડ મારેલું છે કે દાદાનું મંદિર, અને ત્યાં આગળ એરો પણ મારેલા છે મંદિર પણ જવા માટે. અહીંયા તમે અંદર આવશો એટલે જુદા જુદા થાળ ધરાવવા કે આરતીના જે બી દાન આપણે મીન્સ કે કોઈ આરતી કરવી હોય કે હવનમાં કોઈ બી બેસવાનું હોય તો એનો શું ચાર્જ થાય છે એ પણ લખેલું છે. તો આ રહ્યું આપણું ત્યાં હનુમાન દાદાના મંદિરનું પ્રાંગણ. આ કેવડું મોટું વિશાળ અહીંયા દેખાય છે. જય હનુમાન દાદા. આ છે જ મેન મંદિર છે હનુમાન દાદાનું. જો મિત્રો, કેટલી બધી ભીડ છે અહીંયા. આજનો દિવસ રવિવારનો છે, છતાં પણ શનિવારના જેવી ને જેવી જ અહીંયા ભીડ દેખાઈ રહી છે. કેટલી મોટી લાઈનો છે મિત્રો. તો દર્શન કરો શ્રી હનુમાન દાદાના અહીંયાથી.
તો મિત્રો, આશરે પોણો કલાક થયો અને હવે દાદાના દર્શન કરવાનો લાહો અમને હવે મળશે. બહુ ભીડ છે અહીંયા તો, એના કારણે જો વિડીયો અહીંયાથી લેવા મળે તો તે આ વિડીયોમાં બતાવીશ. જય હનુમાન દાદા. આ ઉપરનું છતનું ચિત્ર છે, કેટલું સુંદર બનાવેલ છે જુઓ. લેડીઝ અને જેન્ટ્સની અલગ અલગ લાઈનો છે. ટોટલ 2 અને 2 4 લાઈન અંદર જાય છે. તો આ રહી દાદાની મૂર્તિ અહીંયા જે સ્થાપિત કરેલી છે. આ અહીંયા એક ખરીદીનું મોલ ટાઈપ જ બનાવેલ છે, બિલ્ડિંગ છે. એમાં જુદી જુદી વસ્તુઓ દેખાય છે, જોઈ લો. જ્યાંથી તમે ધાર્મિક વસ્તુઓની ખરીદી કરી શકો છો. દાદાની મૂર્તિઓ છે, પુસ્તકો છે, માળાઓ છે, એ બધાની ખરીદી કરવા ત્યાંથી મળશે. આ પાછળનો મેઇન ગેટ છે. તો આ હવે આપણે આવ્યા છીએ વડતાલ શ્રી સ્વામિનારાયણ મંદિરમાં. એ તમે જોઈ શકો છો, બહુ સરસ મંદિર બનાવેલ છે અહીંયા બી. એનું થોડું ડિટેલિંગ છે. એ જે સામે દેખાઈ રહ્યું છે તે પ્રમુખ સ્વામી મહારાજની અસ્થિઓ રાખેલ છે. તો એકવાર આવો ત્યાં, ત્યારે તેના દર્શન અવશ્ય કરજો. હું તમને અંદર એ પણ દેખાડું છું. બહુ સરસ રીતે પ્રોટેક્ટ કરીને અહીંયા પ્રમુખ સ્વામી મહારાજની અસ્થિઓ રાખેલ છે, જુઓ. તો મિત્રો, હવે અમે પાછા શ્રી હનુમાનજી મંદિરે એના કમ્પાઉન્ડમાં પાછા આવ્યા છીએ. તો અહીંયા દાદાની મૂર્તિ દેખાય છે, જે મંદિરના પાછલા ભાગમાં સ્થાપિત કરી છે.